બીએ સેમેસ્ટર ચાર અર્થશાસ્ત્ર bknmu અર્થશાસ્ત્ર પેપર નંબર આઠ, ભક્ત કવિ Narsinh Mehta University Junagadh, B A semester ચાર અર્થશાસ્ત્ર સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર મેજર પેપર નંબર આઠ, તેના નમૂનારૂપ પ્રશ્નો અને મહત્ત્વના મુદ્દાઓ આ વિડીયોમાં. ફ્રી મટીરિયલ અને ઉપયોગી જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સિલેબસના મહત્ત્વના ચાર યુનિટ, તેના મુખ્ય મુદ્દાઓ. સૌપ્રથમ વાત કરીએ યુનિટ નંબર એક, રોજગારીના સિદ્ધાંતો, તેમાં મહત્ત્વના પ્રશ્નો. પ્રશ્ન, જેબીસેનો બજારનો નિયમ સમજાવો અથવા પુરવઠો પોતાની માંગનું સર્જન કરે છે સમજાવો. મહત્ત્વનો પ્રશ્ન. પ્રસ્તાવના, જેબીસેનો બજારનો નિયમ, પુરવઠો પોતે જ પોતાની માંગનું સર્જન કરે છે. સિદ્ધાંતની મહત્ત્વની ધારણાઓ અહીં દર્શાવેલી છે. પૂર્ણ રોજગારી, પૂર્ણ હરીફાઈ, બચત બરાબર મૂડીરોકાણ, સ્થિર ખર્ચ હેઠળ ઉત્પાદન વગેરે. આ સિદ્ધાંતના મહત્ત્વના મુદ્દાઓ. નાણાં આધારિત અર્થતંત્ર તેમજ વસ્તુ વિનિમય પ્રથા હોય તો તેમાં આ સિદ્ધાંત સમજાવી શકાય છે. બજાર સ્વયં સંચાલિત છે, સરકારની ભૂમિકા હોતી નથી. ચાર્ટ વડે આ સિદ્ધાંતની મુખ્ય બાબત સમજીએ. ઉત્પાદન વધવાથી આવક અને ખર્ચ વધે છે, માંગ વધે છે, બજાર સ્વયં સંચાલિત છે અને તે રીતે અર્થતંત્રમાં સતત રોજગારી મળતી રહે છે. જેબીસેના સિદ્ધાંતની મર્યાદાઓ અથવા સમીક્ષા. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રોફેસર પીગુનો રોજગારી એટલે કે વેતન કાપનો સિદ્ધાંત સમજાવો. આ પણ મહત્ત્વનો પ્રશ્ન છે. પીગુ બ્રિટિશ અર્થશાસ્ત્રી. આ સિદ્ધાંતને પીગુ અસર તરીકે પણ ઓળખવામાં આવે છે. અનૈચ્છિક બેકારી દૂર કરવા માટે વેતન કાપનો આ સિદ્ધાંત રજૂ કરવામાં આવ્યો છે. સિદ્ધાંત અહીં દર્શાવેલી કેટલીક ધારણાઓ પર આધારિત છે. સરકારનો હસ્તક્ષેપ નથી, પૂર્ણ રોજગારી, વેતન પરિવર્તનશીલ છે વગેરે. સિદ્ધાંતના મહત્ત્વના મુદ્દાઓ.
રોજગારી માટે વેતન કાપની મહત્ત્વની ભૂમિકા જોવા મળે છે. સમગ્ર પ્રક્રિયા ચાર્ટ વડે સમજીએ. વેતનમાં ઘટાડો થવાથી ઉત્પાદન ખર્ચ ઘટે છે, ચીજવસ્તુની ભાવ સપાટી ઘટે છે, તેથી અર્થતંત્રમાં માંગ અને ઉત્પાદન વધે છે અને તે રીતે અર્થતંત્રમાં રોજગારીમાં વધારો થાય છે. આ રીતે વેતન ઘટાડા દ્વારા રોજગારી વધારી શકાય છે. આ સિદ્ધાંતની મર્યાદાઓ અથવા સમીક્ષા. પ્રશ્ન, પ્રોફેસર કેઇન્સનો રોજગારીનો સિદ્ધાંત સમજાવો. પ્રોફેસર કેઇન્સે પ્રશિષ્ટ સિદ્ધાંતની વિચારધારા કરતાં અલગ વિચારધારા રજૂ કરી. ઓગણીસો છત્રીસમાં તેનું પ્રખ્યાત પુસ્તક જનરલ થિયરી રજૂ થયું. રોજગારીનો આધાર અસરકારક માંગ પર રહેલો છે. અસરકારક માંગ વધે તો રોજગારી વધે છે અને અસરકારક માંગ ઘટે તો રોજગારી ઘટે છે. રોજગારીના નિર્ધારક પરિબળો. મહત્ત્વના ચાર પરિબળો: વપરાશ ખર્ચ, મૂડીરોકાણ ખર્ચ, સરકારનું ખર્ચ અને ચોખ્ખી નિકાસો. આકૃતિ વડે આ સમગ્ર બાબત સમજાવી શકાય છે. ઓએક્સ પર અસરકારક માંગ અને રોજગારી દર્શાવેલ છે. ઓ વાય પર કુલ માંગ અને કુલ પુરવઠો દર્શાવેલ છે. કુલ માંગ અને કુલ પુરવઠો બંને ઈ બિંદુએ ભેગા થાય છે અને તે રીતે અર્થતંત્રમાં કુલ રોજગારી અને અસરકારક માંગ નક્કી થાય છે. ત્યાર પછી યુનિટ નંબર બે, વ્યાજનો દર, તેને લગતા વિવિધ સિદ્ધાંતો, તેના મહત્ત્વના પ્રશ્નો. પ્રશ્ન, વ્યાજનો પ્રશિષ્ટ સિદ્ધાંત સમજાવો. પ્રશિષ્ટ સિદ્ધાંત, જેને વ્યાજનો બચત અને મૂડીરોકાણનો સિદ્ધાંત પણ કહેવામાં આવે છે. રિકાર્ડો, મિલ, માર્શલ વગેરેનું આમાં મહત્ત્વનું યોગદાન છે. આ સિદ્ધાંતની મહત્ત્વની કેટલીક ધારણાઓ આ પ્રમાણે છે. વ્યાજના દરનું નિર્ધારણ આકૃતિ વડે અહીં દર્શાવેલ છે. ઓએક્સ પર મૂડીની માંગ અને પુરવઠો દર્શાવેલ છે. ઓ વાય પર વ્યાજનો દર દર્શાવેલ છે. આઈ આઈ મૂડીની માંગ છે અને એસ એસ મૂડીનો પુરવઠો છે. આ બંને પરિબળ ઈ બિંદુએ ભેગા થાય છે અને તેના આધારે ઓ આર એ સમતોલ વ્યાજના દર નક્કી થાય છે. આ રીતે મૂડીની માંગ અને મૂડીના પુરવઠા દ્વારા વ્યાજનો દર નક્કી થાય છે. આ પ્રશિષ્ટ સિદ્ધાંતની ટીકાઓ અથવા મર્યાદાઓ.
ત્યાર પછીનો પ્રશ્ન, કેઇન્સનો વ્યાજનો રોકડ પસંદગીનો સિદ્ધાંત સમજાવો. પ્રોફેસર કેઇન્સે વ્યાજનો રોકડ પસંદગીનો સિદ્ધાંત રજૂ કરેલો છે. તેને તરલતા પસંદગીનો સિદ્ધાંત પણ કહેવામાં આવે છે. રોકડ પસંદગી અને વ્યાજના દર આ બંને વચ્ચે સમસંબંધ જોવા મળે છે. રોકડ પસંદગીના આધારે વ્યાજનો દર નક્કી થાય છે. આ બાબત કેઇન્સે રજૂ કરેલી છે. રોકડ પસંદગી તેના મહત્ત્વના ત્રણ કારણો અથવા હેતુઓ: વિનિમય હેતુ, સાવચેતીનો હેતુ અને સટ્ટાકીય હેતુ. વ્યાજના દરના નિર્ધારણની આકૃતિ વડે સમજૂતી. અહીં ઓએક્સ પર નાણાંનો પુરવઠો અને તરલતા પસંદગી દર્શાવેલા છે. ઓ વાય પર વ્યાજનો દર દર્શાવેલ છે. ડી ડી એ તરલતા પસંદગી દર્શાવે છે અને એસ એસ ઊભી રેખા નાણાંનો પુરવઠો દર્શાવે છે. આ બંને પરિબળ એન બિંદુએ ભેગા થાય છે. બંને રેખાઓ પરસ્પર એકબીજાને છેદે છે અને તેના આધારે સમતોલ વ્યાજનો દર ઓ પી નક્કી થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, વ્યાજનો ધિરાણ ભંડોળનો નવપ્રશિષ્ટ સિદ્ધાંત સમજાવો. સ્વીડિશ અર્થશાસ્ત્રી વિક્સેલ દ્વારા આ સિદ્ધાંત રજૂ કરવામાં આવ્યો. ત્યારબાદ અન્ય અર્થશાસ્ત્રીઓએ આ સિદ્ધાંતને વિકસાવ્યો છે. કેઇન્સના અને પ્રશિષ્ટ સિદ્ધાંતના સુધારારૂપ આ નાણાકીય સિદ્ધાંત છે. સિદ્ધાંત કેટલીક ધારણાઓ પર આધારિત છે. અહીં નાણાંની સક્રિય ભૂમિકા જોવા મળે છે. ધિરાણપાત્ર ભંડોળની માંગ તેને નક્કી કરતા પરિબળો: ઉત્પાદકો દ્વારા નાણાંની માંગ, ઉપભોક્તા, સરકાર તેના દ્વારા નાણાંની માંગ અને સંગ્રહ માટેની નાણાંની માંગ. તેવી જ રીતે ધિરાણ ભંડોળના પુરવઠાને નક્કી કરતા પરિબળો: લોકોની કુલ બચતો, નાણાં સંગ્રહ અસંગ્રહનું પ્રમાણ, બેંકની શાખ અને અન્ય પરિબળો. આકૃતિ દ્વારા વ્યાજના દરનું નિર્ધારણ. અહીં કુલ ધિરાણ ભંડોળની માંગ અને કુલ ધિરાણ ભંડોળનો પુરવઠો બંને જ્યાં સરખા થાય ત્યાં સમતોલ વ્યાજનો દર નક્કી થાય છે. આકૃતિમાં એન બિંદુએ ધિરાણ ભંડોળની માંગ અને તેનો પુરવઠો બંને સમાન થાય છે અને તેના આધારે સમતોલ વ્યાજ દર ઓ પી નક્કી થાય છે. તો આ રીતે ધિરાણ ભંડોળની માંગ અને પુરવઠો એ બંને મહત્ત્વના પરિબળ છે અને તેના આધારે વ્યાજનો દર નક્કી થાય છે.
યુનિટ નંબર ત્રણ, વ્યાપાર ચક્ર, તેને લગતા મહત્ત્વના પ્રશ્નો. પ્રશ્ન, વ્યાપાર ચક્ર એટલે શું? તેના લક્ષણો સમજાવો. આર્થિક પરિવર્તનોના જુદા જુદા ચાર પ્રકારો જોવા મળે છે, જેમાં વ્યાપાર ચક્ર પણ એક પ્રકાર છે. વ્યાપાર ચક્ર એક આર્થિક ઘટના છે. મૂડીવાદી દેશોમાં તે વધુ જોવા મળે છે. નિયમિત ક્રમમાં આવતા આર્થિક પરિવર્તનોનો નિર્દેશ કરે છે. વ્યાપાર ચક્ર દરમિયાન અર્થતંત્રમાં ચીજવસ્તુના ભાવ, આવક, ખર્ચ, રોજગારી વગેરેમાં વ્યાપક ફેરફાર થાય છે. વ્યાપાર ચક્રના મહત્ત્વના લક્ષણો: ઉદ્યોગ પ્રધાન દેશમાં વધુ જોવા મળે છે. ચક્રાકાર ગતિ હોય છે. તબક્કાઓનો ચોક્કસ ક્રમ હોય છે. આંતરરાષ્ટ્રીય સ્વરૂપ હોય છે વગેરે. ત્યાર પછીનો પ્રશ્ન, નમૂનારૂપ વ્યાપાર ચક્ર વિશે સમજાવો. નમૂનારૂપ વ્યાપાર ચક્ર એ વ્યાપાર ચક્ર કેવું હોય તે દર્શાવતું એક મોડલ છે. તેમાં મુખ્યત્વે ચાર તબક્કા તેજી, ઓટ, મંદી અને સુધારણા જોવા મળે છે. આકૃતિ વડે આ બાબત સમજીએ. ઓએક્સ પર સમયગાળો વર્ષ અને ઓવાય પર આર્થિક પ્રવૃત્તિ દર્શાવેલી છે. અહીં એથી બી ભાગ એ તેજીનો તબક્કો છે, બીથી સી ભાગ એ ઓટ દર્શાવે છે, સીથી ડી ભાગ મંદીનો તબક્કો છે અને ત્યારબાદ ડીથી ઈ ભાગ સુધારણાનો તબક્કો છે. તો આ રીતે એથી શરૂ કરી અને ઈ સુધી એક વ્યાપાર ચક્ર પૂર્ણ થયું કહેવાય છે. વ્યાપાર ચક્રના મહત્ત્વના ચાર મુદ્દાઓ: તેજી, ઓટ, મંદી અને સુધારણા. ત્યાર પછીનો પ્રશ્ન, વ્યાપાર ચક્રનું નિયંત્રણ સમજાવો. વ્યાપાર ચક્ર દેશના અર્થતંત્ર માટે નુકસાનકારક બનતું હોય છે, તેથી તેનું નિયંત્રણ જરૂરી છે. વ્યાપાર ચક્રનું નિયંત્રણ મહત્ત્વના ત્રણ મુદ્દાઓ પાડી શકાય છે: નાણાકીય નીતિ, રાજકોષીય નીતિ અને અન્ય પગલાઓ. નાણાકીય નીતિમાં રેપો રેટ, બેંક દર, રોકડ અનામતનું પ્રમાણ, ખુલ્લા બજારની નીતિ વગેરે જેવા મુદ્દાઓ આવી શકે છે અને રાજકોષીય નીતિમાં કરવેરા, જાહેર ખર્ચ વગેરે આવે છે. અન્ય પગલાઓમાં ટેકાના ભાવ, બેકારી ભથ્થું વગેરે મુદ્દાઓ લઈ શકાય છે.
યુનિટ નંબર ચાર, વ્યાપાર ચક્રના સિદ્ધાંતો સમજાવો. પ્રશ્ન, હોટ્રેનો વ્યાપાર ચક્રનો સિદ્ધાંત સમજાવો. બ્રિટિશ અર્થશાસ્ત્રી આરજી હોટ્રે. વેપાર ચક્ર માટે નાણાકીય પરિબળો, ખાસ કરીને બેંક શાખ અને વ્યાજના દર, તેની મહત્ત્વની ભૂમિકા જોવા મળે છે. હોટ્રેના સિદ્ધાંતના મહત્ત્વના મુદ્દાઓ. બેંક શાખનું વિસ્તરણ થવાથી તેજી સર્જાય છે અને બેંક શાખ સંકોચન થવાથી મંદી સર્જાય છે. આ સિદ્ધાંત કેટલીક ધારણાઓ પર આધારિત છે. ચાર્ટ વડે સિદ્ધાંતની મુખ્ય બાબત સમજીએ. બેંકો દ્વારા શાખ વિસ્તરણ કરવામાં આવે છે તેને લીધે નીચા વ્યાજદર અને ધિરાણ સસ્તું બને છે, ઉત્પાદન વધે છે, માંગ વધે છે અને અર્થતંત્રમાં તેજી જોવા મળે છે. તો આ રીતે શાખ વિસ્તરણના કારણે અર્થતંત્રમાં તેજીનું વાતાવરણ ઊભું થાય છે. આનાથી વિરુદ્ધ બેંકો દ્વારા શાખ સંકોચન કરવામાં આવે છે તો ત્યારે મંદીનું વાતાવરણ જોવા મળે છે. તો આ સિદ્ધાંતનું મુખ્ય હાર્દ છે. સિદ્ધાંતની કેટલીક મર્યાદાઓ જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન, હાયેકનો વ્યાપાર ચક્રનો સિદ્ધાંત સમજાવો. આ સિદ્ધાંતને નાણાંના અતિરોકાણનો સિદ્ધાંત પણ કહેવામાં આવે છે. અહીં નાણાકીય ઉપરાંત બિન નાણાકીય પરિબળોને પણ ધ્યાનમાં લેવામાં આવેલા છે. ચાર્ટ વડે સમજીએ. અનૈચ્છિક બચત વધવાથી બેંકો દ્વારા શાખ વિસ્તરણ કરવામાં આવે છે, તેથી ધિરાણ સસ્તું બને છે, ઉત્પાદન માળખાનો વિસ્તાર થાય છે અને અર્થતંત્રમાં તેજીનું વાતાવરણ ઊભું થાય છે. અને આનાથી વિરુદ્ધ અનૈચ્છિક બચતો ઘટવાથી બેંક શાખ સંકોચન કરે છે, ઉત્પાદન માળખાનું સંકોચન થાય છે અને અર્થતંત્રમાં મંદી ઉદ્ભવે છે. તો અહીં અનૈચ્છિક બચત અને બેંક શાખ તેની મહત્ત્વની ભૂમિકા જોવા મળે છે. સિદ્ધાંતના મહત્ત્વના મુદ્દાઓ. ઉત્પાદન માળખાનો વિસ્તાર અને સંકોચન તેના દ્વારા તેજી અને મંદી ઉદ્ભવે છે. સિદ્ધાંતની કેટલીક મર્યાદાઓ.